નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના માણેજા વિસ્તારમાં આવેલા ખેતરમાં પશુપાલકોએ ગાયો ચરાવીને નજીકના કોમ્પ્લેક્સમાં બે ભાઈઓને ઢોર માર માર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. મકરપુરા પોલીસે આ ઘટનાના સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. વડોદરા શહેરના જામવા ગામમાં રહેતા નિશિત પટેલે મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ગત સત્યાવીસ જુલાઈએ હું અને મારા મોટા ભાઈ પ્રજેશ માણેજા વોલ્ટેમ કંપની પાછળ આવેલા અમારા ખેતરમાં કામ કરતા હતા. તે વખતે જશોદા કોલોનીમાં રહેતા મોહન ભરવાડ તેની સાથે ગાયો અને ભેંસોનું ટોળું લઈને ખેતરમાં ઘૂસી આવી ગયો ગાયો ભેંસો ચરાવવા લાગ્યો હતો. ત્યારે મોહનને ગાયો ચરાવવાની ના પાડતા મોહને કહ્યું હતું કે ગાયો ભેંસો દરરોજ અહીં જ ચરાવીશું, તમારાથી થાય તે કરી લો. તેમ કહીને મોહન ભરવાડે ખેતરમાં ગેરકાયદે પ્રવેશ કરીને ઊભા પાકને નુકસાન પહોંચાડ્યું હતું. ત્યારબાદ તેણે બીજા તેના આશરે દસ ભરવાડને બોલાવી દીધા હતા. આ વખતે મોહન ભરવાડના હાથમાં લાકડી હતી અને તેને બોલાવેલા ભરવાડો પૈકી ગોવિંદ ભરવાડ, રઘુ ભરવાડ, ચોથા ભરવાડ, વિઠ્ઠલ ભરવાડ અને અજાણ્યા બીજા ચારથી પાંચ લોકો પણ ત્યાં આવી ગયા હતા અને તેઓના હાથમાં લાકડીઓ હતી, જેથી બંને ભાઈઓ ગભરાઈ ગયા હતા અને તેમના મારથી બચવા માટે નજીકમાં આવેલા યોગી ફ્લોરેન્સા કોમ્પ્લેક્સમાં જતા રહ્યા હતા. મોહન ભરવાડ તથા તેમના માણસોએ મને અને મારા ભાઈને ગાળો આપી હતી અને આ માણસોએ તેમના હાથમાં રહેલી લાકડીઓ વડે બંને ભાઈઓને માર મારી ઈજા પહોંચાડી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બનાવને પગલે પોલીસ આવી જતા હુમલાખોરો ભાગી ગયા હતા. ઇજાગ્રસ્ત બંને ભાઈઓને સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બંને ભાઈઓએ મકરપુરા પોલીસ સ્ટેશનને ફરિયાદ નોંધાવી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. મકરપુરા પોલીસે આ ઘટનાના સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની શોધખોળ હાથ ધરી છે. કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.